શહેરમાં ફરી એકવાર અછોડા ટોળકી સક્રિય બની છે. શહેરના તરસાલી વિસ્તારમાં રિક્ષામાં સવાર ટોળકીએ 82 વર્ષીય વૃદ્ધાને નિશાન બનાવ્યા હતા. રિક્ષામાં બેસાડવાના બહાને વૃદ્ધાને વાતોમાં વ્યસ્ત કરી ગઠિયાઓએ સોનાની 2 તોલાની ચેન પર હાથ સફાયો કર્યો હતો. તરસાલી રોડ વિસ્તારમાં આવેલ સાંઈબાબાના મંદિર પાસે ઉતારી ટોળકી ફરાર થઈ ગઈ હતી. રિક્ષામાંથી ઉતર્યા બાદ વૃદ્ધાને પોતાની ચેન ગળામાં ન હોવાની જાણ થતાં અને ગઠિયાઓએ તફડાવી દીધી હોવાની જાણ થતાની સાથે જ પોલીસને ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે.
એ સાંઈબાબા મંદિર ઉમર ગાવ જાણવાનું
વડોદરા શહેરમાં ફરી રિક્ષામાં સવાર થઈ વૃદ્ધ મહિલાઓને નિશાન બનાવી તેમના ગળામાંથી સોનાની ચેન સરકાવી લેતી ટોળકી સક્રિય થઈ છે.
પ્લેટમાં જાને કા પહેલા વખત જાને કા તમારા વહુ
આ ટોળકી રિક્ષામાં બેસાડવાના બહાને મહિલાઓ તથા વૃદ્ધોને વાતોમાં વ્યસ્ત કરીને ચાલાકીથી નાની ચેન કે
ધીરે ધીરે તમે કેટલા લોકો હતા રિક્ષામાં?
ત્રણ જણ હતા, तीन જણ હતા.
મંગળસૂત્ર તફડાવી લેતી હોય છે.
કેટલા તોલાનું હશે ચેન?
એવો જ બનાવ તરસાલી રોડ વિસ્તારમાં બનવા પામ્યો છે.
એક બૈરી சின்ன பொண்ணு, એક છોકરી નાના ઉંમરે, એક લડકા, એક બૈરી, ત્રણ જણ બેઠા હતા.
82 વર્ષીય વૃદ્ધા આજે સવારે 10 વાગ્યાના અરસામાં રિક્ષાની રાહ જોઈને ઊભા હતા.
મેં ચાર બેન बैठने के लिए नहीं जगह नहीं મિલી.
તે દરમિયાન એક રિક્ષા તેમની પાસે આવી હતી.
પછી આ બૈરી ઓટો રિક્ષામાં સામે બેસતા હતા.
રિક્ષામાં અગાઉથી જ બે પુરુષ અને એક મહિલા બેઠા હતા.
મેં બેસવાનું કીધું છે, આનંદ ઓટો રિક્ષા વાળા નહીં હે, એ માસી બેસે છે.
વૃદ્ધાને બેસાડ્યા બાદ ગઠિયાઓએ તેમને
અને બી ઉંમરો આના કરતા નાનો હતો.
કેટલા વાગે બનાવ બન્યો?
વાતોએ ચડાવ્યા હતા.
ક્યાં બન્યું આ બનાવ?
દરમિયાન એક ગઠિયાએ વૃદ્ધના ગળામાંથી સોનાની 2 તોલાની ચેન સરકાવી લીધી હતી.
અહીંથી અત્યાર સુધી આને ખબર ઉતરી ગયા ને મેં અંદર તારા વિજય કોઈલ મંદિર કે પાસે છે વચ્ચે.
ત્યારબાદ સાંઈબાબાના મંદિર પાસે વૃદ્ધાને
વિજયનગર.
હા, વિજયનગર નહીં હે, એ રોડ પે સાંઈ બાબા મંદિર પાસે હા, કોઈલું નીચે ઉતર पे
ઉતારી દીધી હતી. જેવામાં રિક્ષામાંથી ઉતર્યા તુરંત જ રિક્ષા ચાલકે રિક્ષા દોડાવી. ત્યારબાદ થોડું ચાલીને આગળ
શું માંગ છે? કેટલા તોલાની?
કેટલા વાગે? 10 બજે.
વધ્યા ત્યારે તેમને ગળામાં હાથ ફેરવ્યો અને સોનાની ચેન જોવા ન મળી,
ચેન દો તોલા
શું ભાવ હશે એનું હવે?
જેથી વૃદ્ધા ગભરાઈ ગયા હતા અને પોલીસ ફરિયાદ નોંધાવવાની
ભાવ 20
શું માંગ છે તમારી હવે?
તજવીજ હાથ ધરી છે.
કશું નહીં.
શું બનાવ બન્યો તમારી જોડે?
ના, મારા જોડે ઓટો રિક્ષામાં બેઠો, તમે ઉંમર હો ગયા ને, તમે સવારે છોડ દો તો પૈસા નહીં જોઈએ આવું કહેતા હતા. મેં પૈસા વૈસા નહીં દે, મારે નહીં હે, ચલતામાં જાને કા કીધું. નહીં નહીં, બેઠો માસી, બેઠો પાછી એવું કહેતા હતા. ત્રણ જણ બેઠા હતા ઓટો રિક્ષામાં, એક છોકરી, એક બૈડી, એક છોકરા, ત્રણ જણ હતા. મેં ગર્દીમાં એક करके એડજસ્ટ करने पे बैठा था. बैठे तो ना बहुत गर्दी में था. मैं શું કરવાનું, મારને चलता जाने का. नहीं नहीं, बैठो કહેતા. बैठी ना आया. પછી मैं मंदिर जाने का, ये काली माता मेरा छोड़ दो छो. હવે अच्छे सब्जी लेने का કીધું, फिर ના પાડી. મેં છોડ દો માસી આવું કહેતા. એ ઓટો રિક્ષા કીધું એ વાત. સર ના आ गया. हाँ, ये बात ना आ गली मंदिर में नहीं छोड़ता, दूसरे गली जाता है. ये गली क्यों इधर ले आए, मंदिर छोड़वा नहीं है આવું કહેતા. નહીં નહીં, એ તમે એ લોકોની છોડીને તમારે લઈ જાઓ ના, અહીંયા ઉતરી જાય તમારે. પછી મેં ચૈન દેખા, ચૈન નહીં, મેં પહેરીને જાતા હે.
કોના પર શક જાય છે? રિક્ષામાં બેસેલા કોણ, કયા માણસે તમારી જોડે?
દો, એક બૈડી, એક છોકરી, હું નાટો ஒரு பையன், அவன் தான் என்னை தள்ளி தள்ளி.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.